બેસન આપણું ચડાઈ ગયું, એની અંદર અજમો ભૂસી નાખી દઈએ. અને મિક્સ કરી લઈશું. તો અહીં 4 મોટી ચમચી જેટલું તેલ નાખી દઈશ. બેસન બાંધવામાં થોડું કડક હોય, હાથમાં ચોંટી જાય. નથી કરવાને આજે સંચામાં કાઢશું. એટલે જો આ ટાઈપનો લોટ બનાવી લીધો. આની અંદર આપણે નાખતા જઈએ. ચાલો, આ રીતે કલર બદલી જાય એટલે એને આપણે ઉતારી લઈશું. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ રહો એ જ શુભેચ્છા સાથે મિત્રો, ચાલો આજે કંઈક નવી શરૂઆત કરીએ. નવી શરૂઆત એટલે કે ચલો આજે લકડિયા ગાંઠિયા બનાવીએ. પહેલાં બનાવ્યા છે, તો એથી આજે વિશેષ સારા બનાવશું. અમારા લુડવાના લકડિયા ખૂબ વખણાય લુડવા ગામના. કોઈ પણ ફરસાણવાળો હોય, જો ઓળખતો હોય તો કહેશે અમારાથી ન બને. હું ભુજમાં એક દુકાનમાં ગઈ હતી, મેં કીધું મારા લુડવા જેવા હોય તો જ લકડિયા આપો. એ કે બેન એ નથી, બીજા લઈ જાઓ તમે, લુડવાની તુલે નહીં આવે. અને ખબર નહીં શું બનાવે છે, તો બહુ સરસ બને છે. તો હું પણ કોશિશ કરું છું લુડવાના લકડિયા જેવી છે, બહુ સરસ બને. અમારા રસીલાબાન બનાવે છે એવા જ થાય છે. અમે પહેલાં પણ બનાવ્યા હતા. ચાલો આજે બનાવી, કદાચ તમે નવા લોકોએ વિડીયો ના જોયો હોય તો જોઈ લો. લકડિયા બનાવવા માટે જો મેં ગાય છાપ બેસન લીધું છે અને અહીં પાણી તૈયાર કરી લઉં છું. સીધું નમક નહીં નાખું, કારણ કે આમાં નમક જોઈએ આકરું, એટલે એ 2 ચમચી જેવું હું નમક હમણાં નાખી દઉં છું. અને ચમચીથી હલાવીને એકદમ ગાળી લઈએ. આપણે લોટ બાંધશું ત્યારે જરાક ટેસ્ટ કરી લેશું. અને અહીં મેં અજમાને થોડોક અધકચરો વાટ્યો છે. આમ તો હાથથી ભૂંસી શકાય, પણ અત્યારે વાતાવરણ ચોમાસાનું છે ને, એટલે મેં અધકચરો જેવો વાટ્યો, એકદમ વટાય નહીં. તો એને હવે આ રીતે મસળી અને આપણે એની અંદર નાખશું. બેસનને આપણે ચાળણીમાં નાખી અને એકવાર ચાળી લેશું, તાકી લોટ બાંધવામાં આના ગાંઠા ન પડે. અને આ જે ગાંઠા હોય ને જલ્દી ભાંગી જાય, નહીં તો લોટ બાંધવામાં થોડોક ટાઈમ લાગે. આમ જે તૂટી ચાળી નાખશો ને તો એક રસ થતાં ટાઈમ નહીં લાગે, જલ્દી થઈ જશે. એટલે આ લોટને હું પહેલો ચાળી લઉં. બેસન આપણું ચડાઈ ગયું, એની અંદર અજમો ભૂસી નાખી દઈએ. અજમો નખાઈ ગયો. હવે જે પ્રમાણે આપણે ઘરમાં તીખાસ ખાતા એ પ્રમાણે મરચું નાખવાનું અને મિક્સ કરી લઈશું. એની અંદર હવે આપણે મોણ માટે નાખશું તેલ.
તો અહીં 4 મોટી ચમચી જેટલું તેલ નાખી દઈશ. હવે આજે આપણે મીઠાવાળું પાણી કરી રાખ્યું છે, એનાથી લોટ બાંધી લઈશું. ઘણી વાર શું કરવાનું, મીઠું આકરું માઠું ના થાય એટલે આપણે હાથે થોડોક લોટ આમ લઈ અને ટેસ્ટ પણ કરી શકાય, કારણ કે આમાં જો મીઠું ઓછું થશે ને તો મજા નહીં આવે ગાંઠિયામાં. એ ટેસ્ટ કરી લેવાનું, કારણ કે ઓછું થાય તો પછી નાખવું થોડુંક મુશ્કેલ થઈ જાય, વધુ થાય તો કાઢી ના શકાય. હવે આ રીતે રોટલીથી ઢીલો એવો લોટ જોઈશે અને કડક નહીં જોઈએ, એટલે આ રીતે લોટ બાંધી લઈએ. બહુ કડક લોટ નહીં જોઈએ, આનો લોટ ઢીલો જોઈએ. બેસન બાંધવામાં થોડું કડક હોય, હાથમાં ચોંટી જાય. આનો લોટ હોય ઢીલો અને બાંધવા જઈએ તો હાથમાં ચીપકે ખરો. કડક હોય તો નીકળવામાં તકલીફ થાય. ઝારાથી બનાવવા હોય તો કડક હોવો જોઈએ, નહીં તો ઝારાવાળામાં કટકા ઘણા થઈ જાય, લાંબા ના થાય. એટલે આનાથી કડક જોઈએ ઝારાનો લોટ હોય તો. તો આપણે ઝારામાં નથી કરવા ને, આજે સંચામાં કાઢશું. એટલે જો આ ટાઈપનો લોટ બનાવી લીધો. હવે હાથને પણ લૂઈ લઉં અને આને પણ સાફ કરી લઉં ને પછી તેલવાળા હાથ કરી અને આપણે આના મશીનમાં નાખતા જશું સંચામાં. તૈયારી કરશું ત્યાં સુધી આને રેસ્ટ આપશું અને ઓલી બાજુ તેલ ગરમ થવા મૂકી દઈએ. તો આ બાજુ ધીમા તપે તેલ ગરમ થવા આપણે મૂકી દીધું છે. તો આપણે આ મશીનમાં તેલ લગાવી દઈશું. તેલથી બરાબર ગ્રીસિંગ કરી લીધું ને હવે છે ને આને બીડી નાખી. તમારું મશીન કેવું છે એના આધારે હોય. આ આવું છે એટલે ધ્યાન રાખવું પડે, લાગી જાય એવું છે આ તો. અહીંયા હાથ તેલવાળા કરો તાકી આમાં ચીપકે નહીં. લોટ બાંધ્યો ત્યારે હાથ આપણા ચીપક્યા એવું લાગશે તો તેલ વ્યવસ્થિત તેલ લઈ લઈએ. આ તેને બંધ કરી દઈએ બરાબર. અહીં ચેક કરી લીધો, જો સરસ ગાંઠિયા જેવું નીકળી ગયું. અને હવે આની અંદર આપણે નાખતા જઈએ. આ બાજુ ગાંઠિયા ચડશે ત્યાં સુધી આને ખોલી લેશું. ચાવા માંડશે એટલે આપણે એને પલટાવી લેશું ધીરેથી.
અને એક બે વખત પલટાવવાનું. આનો કલર છે ને થોડોક તમને ધીમો લાગશે. જો આના તમને આમ કેસરી જોઈતા હોય તો થોડીક હળદર નાખવાની, તો એકદમ કેસરીયો કલર લાગે, જેવો આ બેસનનો કલર છે એવો. જો આ લોટનો બાંધેલો કલર છે ને એવો લાગશે, તો સેજ હળદર નાખી હોય તો. મને આમ હાથથી લઉં તો વાંધો નથી આવતો, પણ તમને બીક લાગે તો સામે ચમચી ફેરવવાની. ચાલો, આ રીતે કલર બદલી જાય એટલે એને આપણે ઉતારી લઈશું. ત્યાં સુધી અહીંયા એને નીતરવા મૂકશું અને બીજો તૈયાર કરી લઈએ. તો જો અહીં એક ગાણવો કાઢ્યો અને બીજો નાખી દીધો, ત્રીજો અહીંયા ભરી લીધો. મેં ભર્યો ત્યાં સુધી સાહેબને કીધું ઉથલાવો.
ત્યાં સુધી આપણે પણ હેલ્પ કરવામાં લાગી ગયા ત્યાં.
એટલે આમ ગાંઠિયામાં શું હાથ ચીકણા થાય ને એટલે બે જણ જોઈએ જ.
આમાં નાખી તો બધા મેંદો હાલ શું આપણે ચોટી જાય લોટ બધો. ત્યાં થઈ ગયો આપણો.
થાળી પર મૂકી દો, ત્યાં સુધી હું બીજો કાઢું. આ રીતે હું બધા કાઢી લઈશ પણ. તો જુઓ, થઈ ગયા ગાંઠિયા તૈયાર. 1 કિલા લોટના નથી થયા, થોડાકના બનાવે તો એટલા સરસ થઈ ગયા. કિલોથી તો વધુ થયા. લોટ ઓછો હોય તો ગાંઠિયા તો બધું થાય ને. <laughs> તો અમારી આ રેસીપી તમને કેવી લાગી? આશા રાખું છું કે ગમી હશે. ગમી હોય તો વિડીયોને લાઈક કરીને સાથે સાથે શેર કરવા વિનંતી છે. જુઓ, હજી ભેગા ભેગા આમ બતાવું કેટલા કડક ને મસ્ત થયા છે. અમારી ભાષામાં એમ કે ભોરકણા, તમે શું કહો? ક્રિસ્પી. હા, એટલે અવાજ કરે છે સરસ, જોરદાર. ટેસ્ટમાં તો અતિ બેસ્ટ છે. અને લુડવાના ગાંઠિયા જેને ખાધા એને કહેજો, આવો જ હોય છે ને. ગૂંચળું ભલે આવું ન હોય પણ કલર આવો હશે, લાંબા આવા આવા હશે. તો કોશિશ કરી છે લુડવાના જેવા જ ગાંઠિયા બને. અને આ રેસીપી તમને ગમી જ હશે એ આશા સાથે વિડીયોનું એન્ડિંગ કરું છું. ફરીથી કહું છું કે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, વધુ ને વધુ શેર કરી અમારી રેસીપી પહોંચાડશો એ જ આશા સાથે આવજો મિત્રો. Bye bye, Hariom.